નકલી આંગળીયા પેઢી ઊભી કરી ઠગાઈ કરનાર દસમો આરોપી ઝડપાયો. સુરતમાં સોનું સસ્તામાં વેચવાનું કહીને સત્યાસી લાખની છેતરપિંડી કરનાર રાહુલ મકવાણાની ધરપકડ. સુરતના કસ્ટમમાંથી છોડાવેલું સોનું સસ્તામાં વેચવાના બહાને શિકાર ફસાવવા વરાછા પોલીસ મથક પાસે આવેલી રત્નસાગર બિલ્ડિંગના પહેલા માળે આર કે એન્ટરપ્રાઇઝના નામે બોગસ આંગણિયા પેઢી શરૂ કરી હતી. સત્યાસી લાખની છેતરપિંડી પ્રકરણમાં અમિત જૈન નામ ધારણ કરનાર સૂત્રધાર રાહુલ સુરેન્દ્રસિંહ મકવાણાની ધરપકડ કરાઈ હતી. ઉધના ઓમ સાઈ કોમ્પ્લેક્સમાં રહેતા અને ગણેશ ટ્રેડિંગના નામે પ્લાસ્ટિક તથા ડુંગળીનો વ્યવસાય કરતા સંદીપ વિનાયક આહિરે નોંધાવેલી ફરિયાદ પ્રમાણે ગત બારમી એપ્રિલે પાંચ વર્ષથી પરિચિત ઇરશાદ સુલેમાન પટેલે સંપર્ક કર્યો હતો. રણધીર મહેન્દ્રસિંહ અડિયલનો સંપર્ક કરાવ્યો હતો. રણધીરે પોતે કસ્ટમમાંથી સોનું છોડાવેલું અને સુરતમાં સસ્તો વેચો હોવાનું કહીને એક કિલો સોનું સત્યાસી લાખમાં આપવાની ઓફર કરી હતી. એકવીસમીએ સત્તાવીસ લાખ લઈને વરાછાની આંગણિયા પેઢીમાં જમા કરાવવા કહ્યું હતું. આંગણિયા પેઢીમાં નાણાં જમા કરાવે તેની પંદર મિનિટમાં જ અમિત જૈન સંપર્ક કરીને નીચે એક કિલો સોનું આપી જશે તેવું નક્કી કરાયું હતું. સંદીપે પેઢીમાં સત્યાસી લાખ જમા કરાવતા આંગડિયા પેઢીનું શટર પડી ગયું. પહેલા નવ આરોપી ઝડપાઈ ગયા હતા. અમિત જૈન તરીકે વાત કરનાર રાહુલ સુરેન્દ્રસિંહ મકવાણાની શનિવારે વરાછા પોલીસે ધરપકડ કરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.